મિત્રો, આપ બધાનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. અને જો તમારે પણ પશુ વેચાવ હોય ને આ ચેનલમાં વિડીયો મુકાવો હોય તો અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વિડીયો મોકલી શકો છો. અને ચાલો હવે શરૂઆત કરીએ એક આ નવા વિડીયોની. તો મિત્રો, તમે જે આ એક નંબર ઉપર જે ગીર ગાય જોઈ શકો છો, તો આજે આપણી પાસે આ ગીર ગાય જે છે એ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયનો તમે બોડી સ્ટ્રક્ચર પણ જોઈ શકો છો. બહુ સારું અને બેસ્ટ બોડી સ્ટ્રક્ચરવાળી ગાય છે. અડર ક્વોલિટી પણ બહુ સારી છે. સિંગ પેટર્ન એ કાન કટે ટૂંકી મોખલીવાળી ગાય છે. અને જો મિત્રો તમે બ્રીડિંગ માટે અને દૂધ માટે ગાય ગોતતા હોય તો આ બહુ સારી ગાય છે. હવે કલર કોમ્બિનેશનની આ ગાય વિશે વાત કરવામાં આવે તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરની ગાય છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી જે છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ ગાયની તમને વાત કરવામાં આવે મિત્રો, તો આ જે ગાય છે એ ગાભણ છે. કેટલા મહિનાથી ગાભણ છે એ વાત કરવામાં આવે તો હાલ જે આ ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જે ગાય છે એ હાલ આઠ મહિનાની ગાભણ છે એમ આ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ ગાયની જે મારી પાસે કન્ડિશન હતી એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી હતી એ મેં માહિતી તમને આપી દીધી. હવે આ ગાયની કિંમત વિશે વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે પિસ્તાલીસ હજાર રૂપિયા આ ગાયના માલિક જે છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. હવે આ ગાય જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે જિલ્લાની વાત કરું તો કે જિલ્લો મોરબી, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો માળિયા હાટીના અને ગામની વાત કરવામાં આવે તો કે ગામ નાની બાબર. અને મિત્રો, ગામની વાત કરું તો કે નાની બાબર, તાલુકો કયો લાગે તો કે તાલુકો માળિયા હાટીના, માળિયા મિયાણા અને જિલ્લાની વાત કરું તો જિલ્લો મોરબીમાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય મિત્રો તો તમે ત્યાંથી મેળવી શકો છો. આ બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, એક નંબર ઉપર ગાયની વાત પૂરી કરીએ અને બીજા નંબર ઉપર જે આ તમે ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાન કટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. મિત્રો, બહુ સારો અને બેસ્ટ કલર કોમ્બિનેશનવાળી ગાય છે. ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે ગાયનો. વાત કરવામાં આવે સિંગ પેટર્ન વિશે મિત્રો તો યુનિક સિંગ પેટર્ન છે અને હાઇટે અને બોડી ગ્રોથે પણ બહુ સારી ગાય છે. વેલે પણ સારી ગાય છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે મિત્રો તો આ જે ગાય છે એ વિહાઈ ગયેલ છે. કેટલા દિવસથી વિહાણીએ વાત કરવામાં આવે તો પચીસ દિવસ થઈ ગયા છે આ ગાય વિહાઈ ગઈ એમ ગાયના માલિકનું કહેવાનું છે. દૂધ વિશે વાત કરવામાં આવે મિત્રો તો પાંચ લીટર જેટલું આ ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. નીચે શું છે વાત કરવામાં આવે મિત્રો તો આ જે ગાય છે એની નીચે સુંદર મજાનો વાછરડો છે.
એમાં ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આગળ વાત કરવામાં આવે આચર વિશે, તો મિત્રો આ ત્રણ આચરવાળી ગાય છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આ ગાયની તમને કન્ડિશન વિશે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી હતી એ બધી વાત કરી દીધી. પછી તમે બોડી સ્ટ્રક્ચર, કલર કોમ્બિનેશન આ બધી વસ્તુ તમે જાણી લીધી. બહુ સારી અને બેસ્ટ ગાય છે આ બીજા નંબર ઉપરની જે ગાય છે. હવે મારે તમને વાત કરવાની રહી એટલે કે મારે જે તમને માહિતી આપવાની રહે તો મિત્રો આ જે ગાય છે એની કિંમતની જે કંઈ માહિતી છે એ મારે તમને આપવાની બાકી રહે છે. તો મિત્રો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાયની જે કિંમત છે એ તમે હાલ સ્ક્રીન ઉપર નિહાળી શકો છો, એટલે કે જોઈ શકો છો. એ જ રીતે આ જે ગાયના માલિક જે છે એણે આ ગાયની કિંમત જે છે પચીસ હજાર રૂપિયા રાખેલ છે, એ પણ તમને સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો આ ગાયની તમે કિંમત વિશે માહિતી મેળવી લીધી, એની હાઇટ, બોડી સ્ટ્રક્ચર આ બધી વસ્તુ જે કંઈ મારી પાસે થોડી ઘણી માહિતી હતી એ માહિતી મેં તમને આપી દીધી. પણ હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહે છે અને આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની વાત કરવાની તમને બાકી રહે. તો હવે પહેલાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરું તો કે જિલ્લાની વાત કરું તો કે જિલ્લો ભાવનગર, તાલુકાની વાત કરું તો કે તાલુકો ભાવનગર, ગામની વાત કરું તો કે ગામે ભાવનગર. તો મિત્રો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ભાવનગરમાં જ જોવા મળી જાય છે અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ અમે તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો જો ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને આ ગાયના જે માલિક છે એને હેરાન ન કરતા. અને મિત્રો આ જો તમને ગાય રૂબરૂ જોવા જાવી પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી જે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે મિત્રો તમને વાત કરવામાં આવે ગાયના કલર કોમ્બિનેશન વિશે તો મિત્રો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે આ ગાયનો અને બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય છે મિત્રો એ પાંચ મહિનાની ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને મિત્રો દૂધની વાત કરું તો બે અઢી લીટર જેટલું ગાય દૂધ આપે છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આ ગાય અને આના પછીની જે પાંચમા નંબર ઉપર જે ગાય હું તમને બતાવવાનો છું એ બે ગાય એક જ માલિકની છે. તો કિંમત વિશે જો તમને વાત કરવામાં આવશે તો ચોથા નંબર ઉપરની અને પાંચમા નંબર ઉપરની જે ગાયું છે એ બેની જે કિંમત છે એ એક સાથે રાખેલ છે, એટલે એ હું તમને પાછળ જે ગાય છે એના ભેગી હું તમને કિંમત આ ગાયની પણ આપી દેવાનો છું અને સાથે કિંમત રાખેલ છે એ માટે. હવે આ જે ગાય છે એ તમને વાત કરવામાં આવે એટલે કે પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ ભાવનગર, જિલ્લાની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકાની વાત કરું તો કે તાલુકો ભાવનગર. એટલે મિત્રો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ભાવનગરમાં જ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો આ ચોથા નંબર ઉપરની જે ગાય છે. આજે આ ગાયની વાત કરવામાં આવે તો આ જે ગાય છે એના તમને રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે ખોટો ધક્કો ત્યાં ન થાય. હવે પાંચમા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો મિત્રો, તો આજે આ ગાય પણ વેચાવવા આવી છે. આ ગાય મેં તમને આગળ બતાવી અને આ એના પછીની જે ગાય છે એ, તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે બોડી ગ્રોથ પણ જોઈ શકો છો, બહુ સારો અને બેસ્ટ બોડી ગ્રોથ છે. હવે આગળ વાત કરું મિત્રો, આ જે ગાય છે એ વેલે પણ પૂરી છે. હવે આ ગાયની તમને મારે વાત કરવામાં આવે કલર કોમ્બિનેશન વિશે મિત્રો, તો તમે કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. કાબરા ટાઈપ કલર છે, યુનિક સિંગ પેટર્ન છે, ટૂંકી મોખલી છે, કાનકટે પણ બહુ સારી છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી જે છે એ માહિતી જો તમને આપવામાં આવે મિત્રો, તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ એક મહિનાની ગાભણ છે અને બેથી અઢી લીટર જેટલું આ ગાયનું પણ દૂધ આપે છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે કિંમત વિશે વાત કરવામાં આવે મિત્રો, તો સિત્તેર હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિક જે છે એણે સિત્તેર હજાર રૂપિયા બેયની કિંમત રાખેલ છે. મિત્રો, ફરી એક વખત જણાવી દઉં, એકની કિંમત નથી, એક સાથે બે ગાયોની કિંમત સિત્તેર હજાર રૂપિયા રાખેલ છે. હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ ભાવનગર, તાલુકાની વાત કરું તો કે તાલુકો ભાવનગર, જિલ્લાની જો વાત કરું તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર ભાવનગરમાં જ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, જો તમે ગાય રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, આ પાંચમા નંબર ઉપર ગાયની વાત પૂરી થાય છે. હવે છઠ્ઠા નંબર ઉપર જે તમે એચએફ ટાઈપ એટલે કે જર્સી ટાઈપ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે હાઇટ પણ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો મિત્રો, ગાયનો તમે કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો, બહુ સારો અને બેસ્ટ કલર કોમ્બિનેશન છે. સાથે સાથે વાત કરવામાં આવે તો તમે કાળો કલર છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી જે છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાય જે છે એ ગાય વિહાઈ ગયેલ છે. બે દિવસ થયા વિહાણી એને. અને દૂધની વાત કરવામાં આવે તો સાત લીટર જેટલું આ ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને મિત્રો, જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો મારો જે વિડીયો છે એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે પચાસ હજાર રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિક આ ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ ગઢડા, જિલ્લાની વાત કરું તો જિલ્લો બોટાદ અને તાલુકાની વાત કરું તો કે તાલુકો બોટાદ. તો તમને આ ગાય ત્યાં પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર પણ સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને જો મિત્રો તમારે પણ પશુ વેચાવવું હોય અને આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વીડિયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વીડિયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.